ખેરગામ તાલુકાના ગુપ્તેશ્વર મહાદેવ મંદિર નાંધઈ ખાતે ઔરંગા તટે આછવણીના પ્રગટેશ્વર ધામ દ્વારા સામૂહિક સર્વપિતૃ શ્રાદ્ધ કરાયું. ખેરગામ તાલુકાના આછવણીના પ્રગટ પ્રગટેશ્વર ધામના ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના સાનિધ્યમાં ગુપ્તેશ્વર મહાદેવ મંદિર નાંધઈ ખાતે ઔરંગા તટે સામૂહિક સર્વપિતૃ શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં ખેરગામ, નાંધઈ, આછવણી સહિત વિવિધ ગામોના લોકોએ ભાગ લઈ પિતૃ શ્રાદ્ધ કરી પિતૃઓના આશીર્વાદ મેળવ્યા હતા. ભૂદેવો અનિલભાઈ જોશી અને કશ્યપભાઈ જાનીએ શ્રાદ્ધની સંપૂર્ણ ક્રિયા વિધિવત રીતે કરાવી હતી. આ અવસરે ભૂદેવોને ડોલ તેમજ જરૂરિયાતમંદ મહિલાઓને સાડીનું દાન આપવામાં આવ્યું હતું. શિવ પરિવારના ઈલાબેન પરમારે પિતૃઓને લગતું ભોજન રજૂ કર્યું હતું. શ્રાદ્ધ કર્મ બાદ સૌના માટે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું.
મા બાપના આશીર્વાદથી આજે ભાદરવા વદ અમાસ છે અને સર્વપિતૃ તિથિ છે. એ દિવસે પિતૃતર્પણ શ્રાદ્ધ કર્મ કરવાથી અને દાન પુણ્ય કરવાથી એ પિતૃના આત્માને શાંતિ મળે છે અને તે હેતુથી અહીં લગભગ 300થી ઉપર મારા ભક્તો દ્વારા સર્વપિતૃ અમાસના દિવસે સર્વપિતૃનું કલ્યાણાર્થે આ પૃથ્વી પર આ મૃત્યુલોકમાં જેટલા પિતૃ છે, અનેક યુગોથી પડેલા, રખડતા, રઝળતા, પાપોથી ખરબચતા એવા તમામ પિતૃના કલ્યાણાર્થે પિતૃ શ્રાદ્ધ અને દાન કર્મ કરવામાં આવે છે. હું મારો સૌને આદેશ છે કે પિતૃતર્પણ કરવાથી દરેક માણસને સુખ, શાંતિ, સમાધાન પ્રાપ્ત થાય છે. ઓમ નમઃ શિવાય.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.